ખેડૂતો માટે અતિ માઠા સમાચાર. અરબ સાગરમાં ડિપ્રેશન હજુ પણ સક્રિય, બંદરો પર લગાવાયું ભયસૂચક સિગ્નલ. ગુજરાતથી અંદાજે સાતસો કિલોમીટર દૂર ડિપ્રેશન પચીસ કિલોમીટરની ઝડપથી આગળ વધી રહ્યું છે. ડિપ્રેશન હજુ ચોવીસ કલાક ગતિ ગુજરાત તરફ રહેવાની સંભાવના છે. સિસ્ટમ નજીક આવશે તો ખેડૂતોની માઠી દશા, માવઠું થશે તો ખેડૂતોને થઈ શકે છે મોટું નુકસાન. કાપણી સમયે તૈયાર પાક પર ફરી વળી શકે છે પાણી. બંગાળની ખાડીમાં પણ સર્જાયું છે લો પ્રેશર. તો બંગાળની ખાડીમાં પણ તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ અરબ સાગરમાંથી જે ડિપ્રેશન છે તે ગુજરાત તરફ આવી રહ્યું છે અને તેના કારણે ગુજરાત પર ભારે વરસાદની શક્યતા જોવામાં આવી રહી છે. સિસ્ટમ નજીક આવશે તો ખેડૂતોની માઠી દશા. પશ્ચિમ બંગાળ પણ જે ખાડી, બંગાળની અંદર જે ખાડી છે તેના કારણે થઈ શકે છે. અરબ સાગરનું ડિપ્રેશન હજી પણ વરસાદ લાવી શકે છે. તો હવામાન વિભાગની આગાહી, પૂર્વ મધ્ય અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય, આગામી સાત દિવસ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી. પચીસથી સત્યાવીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદને લઈને યલો એલર્ટ. આજે પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરનગર હવેલીમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. પચીસ ઓક્ટોબરે મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, બોટાદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો પચીસ ઓક્ટોબરે અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને કચ્છમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં એલસીએસ થ્રી, જ્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારે ડીસી વન સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે.
डे वन से लेकर डे सेवन हल्का से मध्यम बरसात का संभावना रहेगा। पहला दिन आइसोलेटेड प्लेसेस में मेनली दक्षिण गुजरात की जो जिला है और सौराष्ट्र कच्छ की जो दक्षिण जिला है, इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा। उसके आगे ज़्यादा एरिया कवर हो जाएगी नॉर्थ और साउथ, मतलब नॉर्थ गुजरात रीजन की और सौराष्ट्र कच्छ की जो रिमेनिंग पार्ट्स है, इसमें भी बारिश का हल्का से मध्यम बरसात का संभावना रहेगा। और पच्चीस, छब्बीस, सत्ताईस को हम हेवी रेनफॉल येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में दिया है और थंडरस्टॉर्म वार्निंग अगले चार दिन के लिए दिया जाएगा, चौबीस, पच्चीस, छब्बीस, सत्ताईस के लिए thunderstorm warning with wind speed thirty to forty kilometre kilometre प्रति घंटा के साथ।
રાત્રે બનશે વાવાઝોડું, બંગાળની ખાડીમાં બનશે વાવાઝોડું. હવામાન વિભાગે આપી જાણકારી. બંગાળની ખાડીમાં હાલ લો પ્રેશર સક્રિય. અરબ સાગર બાદ બંગાળની ખાડી પણ સક્રિય. હવામાન વિભાગે જાહેર કર્યો છે સંભવિત ટ્રેક.
ખેડૂતોને ધણધણાવી નાખતા એંધાણ. ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના. ખેડૂતો પર મોટી ઘાત ત્રાટકવાની આશંકા. હવામાન નિષ્ણાંત અથર્યા શેટ્ટીનું અનુમાન, આઠ આઠ ઇંચ સુધી વરસાદ ખાબકી શકે. આજ રાતથી દક્ષિણ ગુજરાતમાં થઈ શકે છે વરસાદ. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તાર પર ખતરો. ગાજવીજ સાથે તોફાની વરસાદની સંભાવના. સુરત, વલસાડ, ભરૂચમાં વરસાદનો ખતરો. ભાવનગર, અમદાવાદ, બોટાદમાં વરસાદનો ખતરો. અમરેલી, ગીર સોમનાથમાં પણ વરસાદ થઈ શકે છે, તો તેની સાથે જુનાગઢ, રાજકોટ, પોરબંદરમાં પણ વરસાદ થઈ શકે છે. સોમવાર સુધીમાં થઈ શકે છે ચારથી આઠ ઇંચ વરસાદ. ઉત્તર મધ્ય ગુજરાતમાં પણ ત્રણ ઇંચથી વધુ વરસાદ સંભવ.
ये पिछले दो तीन दिन से एक डिप्रेशन दक्षिण और दक्षिण मध्य अरब सागर में तब्दील हुआ है, जिसका का असर अभी धीरे धीरे गुजरात पर अगले कल से शुरुआत होगा और अगले चार पाँच दिन के लिए गुजरात पर इसका असर देखने मिलेगा। तो ये पहले सिस्टम लक्षद्वीप के पश्चिम की ओर बना हुआ था और अभी धीरे धीरे पिछले चौबीस से अड़तालीस घंटे में उत्तर की ओर बढ़ रहा है और महाराष्ट्र और गुजरात की तरफ आने की उम्मीद है, जिसके कारण अभी जैसे जैसे नमी बढ़ेगी वैसे गुजरात में भी बेमौसमी बारिश और थंडरस्टॉर्म की गतिविधियां बढ़ने लगेगी। सबसे ज़्यादा बारिश की उम्मीद है वो दक्षिण गुजरात यानी सौरा, सूरत, वलसाड़, नवसारी, डंग्स, भरूच और दक्षिण सौराष्ट्र के तटीय इलाके खासकर जैसे कि भावनगर, अमरेली, गिर सोमनाथ और कुछ हद तक राजकोट और पोरबंदर जैसे कुछ इलाकों में भी सबसे ज़्यादा बारिश की उम्मीद है।
તો ગીર સોમનાથ, વેરાવળ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે. સૌથી વધારે મહત્વની વાત, અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનને લઈને તંત્ર એલર્ટ છે. માછીમારો દરિયો ન ખેડવા પણ અપાઈ છે સૂચના. દરિયા કિનારે અને દરિયામાં ભારે પવન ફૂંકાવાની શક્યતા. પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના. ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પણ હજુ પણ પાણી ઓસર્યા નથી. ધોળકા અને દસક્રોઈ ગામના ખેડૂતોના ખેતરમાં હજી પાણી ભરાયેલા છે. ભાત, બદરખા અને માંડલપુરા ગામના ખેડૂતોના ખેતરોમાં પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. વરસાદ બાદ સાબરમતી નદીમાં આવેલા પૂર બાદ પાણી નથી ઓસર્યા. પાણી ના ઓસરતા ખેડૂતો આખા વર્ષની ખેતી ફેલ ગઈ હોવાની વાત કહી રહ્યા છે. ચોમાસા દરમિયાન ડાંગરને હવે શિયાળામાં લેવાતા ઘઉંનો પાક પણ ન લઈ શકે તેવી હાલ સ્થિતિ. આખું વર્ષ ખેડૂતોને એળે જાય તેવી સ્થિતિ છે. દસક્રોઈ અને ધોળકા તાલુકાના ત્રણ ગામના સૌથી વધુ ખેડૂતો ખેતર પાણીમાં ગરકાવ હોવાની વાત કરી રહ્યા છે. સો ખેડૂતો અંદાજે એકસો પચાસથી વધુ વીઘામાં ખેતર ધરાવે છે, જે પાણીમાં ગરકાવ છે. ચોમાસામાં કરેલા વાવેતરમાં કપાસ અને શાકભાજી ખેતીના લાખો રૂપિયાના નુકસાનનો પણ અંદાજ લગાવવામાં આવી રહ્યો છે.
હવામાન વિભાગના આગાહી મુજબ ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે, પરંતુ હજુ સુધી ખેતરમાં ભરાયેલા પાણીએ વિદાય નથી લીધા અને આ પ્રકારના દ્રશ્યો આજે પણ જોવા મળી રહ્યા છે. આ અમદાવાદ જિલ્લાના દસકોઈ અને ધોળકા તાલુકાના ખેડૂતોના ખેતરના દ્રશ્યો છે કે જ્યાં હજુ સુધી પાણી ભરાયેલું છે તે જોવા મળી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે અંદર જઈ પણ ન શકાય તેટલું પાણી ભરાયેલું છે. કપાસનો પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ જાણે કે અંદરથી ડુંડા નીકળી પડ્યા હોય અને ખેતરની અંદર પાણી કે પાણીમાં ખેતર, આ પ્રકારના દ્રશ્યો આજે પણ જોવા મળી રહ્યા છે. વરસાદે વિરામ લીધા બાદ પણ પાણી ઓસર્યા છે, પરંતુ હજુ સુધી જોઈએ તે પ્રકારના પાણી ઓસર્યા નથી. મહત્વનું એ છે કે ચોમાસું પાક તો ફેલ ગયો, પરંતુ એ પછી હવે શિયાળુ પાક પણ ફેલ જાય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અંદાજે સોથી વધારે ખેડૂતો જે છે તેમના આ પ્રકારની પરિસ્થિતિ છે. આ તમામ ખેડૂતો અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે જેમના પાક નિષ્ફળ જાય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ પ્રકારનું વાવેતર કર્યું હતું, પરંતુ પાક સાવ બળીને ખાખ થઈ ગયો હોય તે પ્રકારના દ્રશ્યો ખેતરની અંદર જોવા મળી રહ્યા છે અને ખેતરમાં વાવેતર કર્યા બાદ પણ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સ્થાનિક ખેડૂતો પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું કે તેમણે શું વાવેતર કર્યું હતું અને કેટલા ખેડૂતોની આ પ્રકારની દયનીય સ્થિતિ જે છે તે થઈ છે તે અંતર્ગત વાત કરીશું. કેટલા વિસ્તારની અંદર આ પાણી ભરેલું છે, કેટલા ખેડૂતોની જગ્યા છે અને કેટલા સમયથી આ પાણી ભરેલું છે?
આમ તો પહેલો વરસાદ પડ્યો ત્યારથી જ આ પાણી ભરાઈ ગયું છે અને સોથી દોઢસો ખેડૂતનું આ નુકસાન છે. અને કપાસનું વાવેતર હતું, તમે જોઈ શકો છો કે કપાસ બધો ફેલ છે. હજુ શિયાળાનો પાક પણ ફેલ જવાનો છે. હજુ અમને એવું લાગે છે કે ઉનાળા સુધી આ પાણી હટશે નહીં. પાણી અહીંયા આપણે ઊભા છીએ ત્યાં સુધી પાણી તો હતું જ, હવે ઓસર્યું છે, પણ ઉનાળા સુધી જશે નહીં એવું લાગી રહ્યું છે.
એટલે આખી સિઝન ફેલ?
આખી સિઝન, શિયા ચોમાસું સિઝન ફેલ અને શિયાળુ સિઝન પણ ફેલ થવાની છે. અને ઉનાળામાં પાક થયો તો થયો, નકર એ આખું વરસ અમારું ફેલ થશે.
કેટલા ખેડૂતોને નુકસાન થયું છે અને તમારે કેટલા રૂપિયાનું નુકસાન થયું છે અહીંયા પાણી ભરાવાના કારણે?
મારે મારે એક લગભગ લાખ રૂપિયાનું નુકસાન થયું છે. ગિલોડી એંસી હજારમાં ગિલોડીમાં ખર્ચો કર્યો હતો અને વીસથી પચીસ હજાર રૂપિયા ઘાસમાં ખર્ચો કર્યો હતો. આપણે ઘાસ આવે ને એ માટે.
તો તમારે જેવા કેટલા ખેડૂતો હતા કે એમને આટલું નુકસાન થયું છે?
લગભગ દોઢસો જેવા ખેડૂત છે. એટલે
પાણી ઓસરતું જ નથી,
ના, હજી પાણી ભર્યું છે.
એનું કારણ શું છે?
આગળ આવરો નહીં ને એના માટે કે આનો નિકાલ નહીં પાણીનો.
લેવલ ઉપર આવી ગયા.
કેટલું નુકસાન છે તમારે પણ?
અમારે આ પાંચ વીઘા ઘાસ જતું રહ્યું છે. પાંચ વીઘાનું નુકસાન છે, એટલે દર મહિને અમારે ચાલીસથી પચાસ સાઠ સિત્તેર હજારની આવક છે, એ બંધ થઈ જાય ત્યારે.
અને પાણી હટતા નહીં.
કેટલા વિસ્તારમાં આ પ્રકારનું પાણી અત્યારે હાલ બી ભરેલું છે અને જેના કારણે ખેડૂતો પોતે ખેતી નથી કરી શકતા?
આ પાણી અહીં ભાતથી તે ઠેઠ માડણપુરા ગામ સુધી છે, બેથી ત્રણ કિલોમીટરની અંદર. અને અભી હાલમાં તે ઘણું બધું નુકસાન છે અને પાણી ઓસરતા જ નથી. અને અહીંયા આગળ આગળનો પાક હજુ કોઈ થવાની શક્યતા દેખાઈ રહી નથી અભી હાલમાં અંદર.
કેટલા રૂપિયાનું નુકસાન હશે પ્રત્યેક ખેડૂતોને?
પ્રત્યેક ખેડૂતો તો મિનિમમ બે ત્રણ લાખની આસપાસ પ્રત્યેક ખેડૂતોના, સો સોથી દોઢસો ખેડૂતોની આસપાસની ભીતિ ખરી.
ચોક્કસથી તો સોથી વધારે ખેડૂતોને બે લાખથી પણ વધારે રૂપિયાનું નુકસાન હોય તે પ્રકારની વાત આ તમામ ખેડૂતોના મુખેથી સાંભળવા મળી રહી છે. કારણ કે જે પ્રકારે પાણી ભરાયેલું છે, પાણી હજુ સુધી ઓસરતું નથી અને આગામી બે સિઝન પણ ફેલ જાય તે પ્રકારની સ્થિતિ અત્યારે હાલ તો જોવા મળી રહી છે. ત્યારે હવે તંત્ર ક્યારે આવે છે અને ક્યારે આ લોકોની જે પાણીનો નિકાલ થાય છે તે હવે જોવું રહેશે. કેમેરામેન હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, ન્યૂઝ એટીન ગુજરાતી, ધોળકા, દસકોઈ.
દ્વારકાથી સમાચાર. ખંભાળિયા નજીક આવેલ